નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા, વંદે માતરમ, Jay Ramdevkrupa Prakrutik Farm. મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ ગોહિલ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો આપણે પ્રાકૃતિક ખેતીમાં જો આપણે પ્રદીપભાઈ કાલરિયા અને ભરતભાઈ પટેલ આત્મા ડાયરેક્ટર શ્રી, તો તેમના માર્ગદર્શન મુજબ આપણે ફર્ટિલા ફેકલ્ટી બનાવી હતી કલીલ વોટર. તે આપણે જો પાણીની સમસ્યા છે મારા ફાર્મ ઉપર, તો આપણે થોડીક ડ્રીપ લગાવી છે અને આમાં આપણે તુવેરનું વાવેતર કર્યું છે. આપણે અઠ્યાવીસ તારીખ અઠ્યાવીસ મેનું આપણે વાવેતર કર્યું હતું અને આમાં પ્રથમ આપણે ક્લીન વોટર આપેલું હતું અને ત્યાર પછી તુવેર ઉગ્યા પછી એકવાર જીવામૃત આપ્યું. તો આનું રિઝલ્ટ જુઓ મિત્રો, કેમેરામેન ફોકસ કરો અહીંયા. જુઓ, આપણે દરેક જગ્યાએ જોયું હતું, તો જો આમાં ટૂંક સમયમાં અળસિયાનું પ્રમાણ કેટલું આવી ગયું છે જુઓ, હજારોની સંખ્યામાં. આ ઝીણા ઝીણા અમારે આ લાલ માટી છે ને એટલે બરાબર દેખાતા નહીં હોય. જો હજારોની સંખ્યામાં અળસિયા આવી ગયા છે. તો મિત્રો, આ ક્લીન વોટરને જીવામૃત મિક્સમાં આપશો ને તો ફાયદો રહેશે અને અલગ અલગ આપો તો ફાયદો. જુઓ, ખાલી જીવામૃતને આપણે ક્લીન વોટર જ આપેલું છે, તે સિવાયનું કાંઈ આમાં આપેલું નથી. ને જુઓ આ અળસિયા કેટલા પ્રમાણમાં આવી ગયા છે. તો તો દરેક ખેડૂતોને જણાવવાનું કે ફર્ટી ફેક્ટરી બનાવજો અને ક્લીન વોટર બહુ કામમાં આવે છે. મેં આગલે શિયાળુ સિઝનમાં પણ વાપરી જોયેલું હતું અને પરિણામ રિઝલ્ટ એનું બહુ સરસ મળ્યું હતું. તો આવું તમે પણ કરજો. જય ગૌ માતા, વંદે માતરમ, અસ્તુ.